કચ્છમાં શિક્ષકોની ઘટને લઈને વિરોધ. અબડાસામાં શિક્ષકોની ઘટને લઈને વાલીઓ મેદાને ઉતર્યા છે. વિદ્યાર્થીઓ સાથે વાલીઓ નલિયા ભુજ હાઈવે પર બેઠા. શિક્ષકની ઘટ પૂરી કરવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને આ દ્રશ્યો તમે જુઓ, વાલીઓ પણ બેઠા છે અને સાથે બાળકો પણ બેઠા છે. અબડાસામાં શિક્ષકોની જે ઘટ છે એને લઈને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓની સાથે વાલીઓ નલિયા ભુજ હાઈવે પર બેઠા અને વિરોધ કર્યો.
કચ્છમાં શિક્ષકોની ઘટને લઈને ઠેર ઠેર વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યા છે. આવી રહ્યો છે. આજે અબડાસાના નલિયામાં પણ વિદ્યાર્થીઓ જે છે તે બેનર લઈને રસ્તા ઉપર ઉતર્યા છે. શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે વિદ્યાર્થીઓ જે છે તે રસ્તા ઉપર ઉતર્યા છે. નલિયા ભુજ રસ્તો જે છે તે અત્યારે ચક્કા જામ કરી દેવામાં આવ્યો છે. ગાડીની કતારો પણ જે છે તે અહીં કને જોવા મળી રહી છે. મોટા પ્રમાણમાં વાલીઓ અને શાળાના વિદ્યાર્થીઓ જે છે આ તે વિરોધ પ્રદર્શનમાં પહોંચ્યા છે. હાલ સીધા તસવીરો જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ બેનર લઈને માંગ કરી રહ્યા છે, તમારું રાજકારણ તમને મુબારક, અમને શિક્ષક શિક્ષક આપો તેવી તેવા બેનરો લઈને વિદ્યાર્થીઓ જે છે તે રસ્તા ઉપર ઉતર્યા છે. મહત્વની વાત એ છે કે કચ્છમાં નવ હજાર શિક્ષકોની મહેકમ છે, એની સાથે ચાર હજાર નવસો શિક્ષકોની ઘટ છે. છેવાડાના વિસ્તારોમાં પણ શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ હોવાના કારણે આજે વિદ્યાર્થીઓ પણ શિક્ષકની માંગ સાથે રસ્તા ઉપર ઉતર્યા છે. Harshad Thakur, A B P Asmita, Kutch.